ઘણી વખત આપણે એવી જગ્યાઓ પર હોઈએ છીએ કે ત્યાં internet કનેક્ટિવિટી ઝીરો થઈ જાય છે અથવા તો મોબાઈલમાં નેટવર્ક નથી મળતું. એમાં પણ ખાસ કરીને જ્યારે મુસાફરી કરતા હોઈએ ત્યારે એવી સ્થિતિ ઘણી વખત ઊભી થતી હોય અને નેટવર્ક જતું રહે છે. આ સમયે ઘણા લોકો બોરિંગ પણ થઈ જતા હોય છે, પરંતુ આવા સમયે internet વિના જ યુટ્યુબનો ઉપયોગ કરી શકો છો, જે માટે YouTube ઓફલાઈન નો મોડનો ઓપ્શન અવેલેબલ છે. આ માટે સૌથી પહેલાં તમારે ઇન્ટરનેટની મદદથી યુટ્યુબમાં જ વિડીયો ડાઉનલોડ કરવાના રહેશે અને બાદમાં internet બંધ હશે તો પણ તમે વિડીયો જોઈ શકો છો. પરંતુ કોઈ ચોક્કસ જગ્યાએ જતા પહેલાં પ્રી પ્લાન કરવું જરૂરી છે કે ઓફલાઈન મોડમાં તમારે કયું કન્ટેન્ટ જોવું છે એ કન્ટેન્ટ પહેલાંથી જ ડાઉનલોડ કરવું પડશે. YouTube ઓફલાઈન મોડનો ઉપયોગ કરવા માટે સૌથી પહેલાં વિડીયો પર જવું પડશે અને ત્યાં પ્લે કર્યા પછી નીચે ડાઉનલોડનો ઓપ્શન આવશે, એ ટેપ કરશો એટલે વિડીયો ડાઉનલોડ થઈ જશે. અહીં તમને એચડી જેવા અલગ અલગ ઓપ્શન પણ મળશે, એટલે એકવાર ડાઉનલોડ કરી લેશો તો યુટ્યુબના ડાઉનલોડના સેક્શનમાં તમને તમારા વિડીયો મળી જશે અને આ બધા વિડીયો internet વિના ચાલશે.